ખોટી વાત નથી, પણ હમણાં લગભગ 1.5-2 મહિના પહેલાં સ્વામીજી કેવી રીતે પ્રેમ સ્વામીમાં રહ્યા છે એનો એક પ્રસંગ શેર કરું કે 1.5-2 મહિના પહેલાં હમણાં એક કીર્તન આરાધના હતી. આપણે સમીરભાઈ ઠક્કરનું પેલું આત્મીય ધામ છે ને, વાઘોડિયા કીર્તન આરાધના હતી. તો સુધીરભાઈનો ફોન આવ્યો હતો એટલે અમે ગયા હતા ત્યાં આગળ. તો પ્રેમ સ્વામી બી પધાર્યા હતા ત્યાં, સરપ્રાઈઝ હતી. પ્રેમ સ્વામી પધારવાના નતા પણ પધાર્યા હતા ત્યાં આગળ. એટલે કીર્તન આરાધનાની શરૂઆત થઈ એટલે વારાફરતી બધા કીર્તનનો લાભ મળતો હતો. એટલે મને કીર્તન આરાધના પતી પણ ગઈ. તો મને એવું થયું કે આટલા બધા દૂરથી આવ્યો અને કીર્તન ગાવા મળ્યું હોત તો સારું એમ. એવો સ્વામીજીમાં એવો મનુષ્ય ભાવ આવી ગયો મને એમ. તો બધું કીર્તન આરાધના બધું પત્યા પછી પ્રેમ સ્વામીજી ગોષ્ઠીમાં બોલ્યા, રેકોર્ડેડ છે, કદાચ સમીરભાઈએ રેકોર્ડ કરી છે ગોષ્ઠી, કે આપણે એમ કે ભજનો સાંભળે બધા, પણ કે પેલા ભગતનું આપણે ભજન પૂર્ણાહુતિમાં આપણે સાંભળીશું એમ કે. એટલે મને એમ કે કદાચ જયંતિભાઈએ ભજન તે દિવસ સારું ગાયું, અમિતભાઈ બી સારું ગાયું હતું, સારું જ ગાય છે. તો મને એમ કે કદાચ એમને કહેતા હશે, કારણ કે આમ પેલા એટલે આમાંથી 3-4 જણા આવી જાય એમ. એટલે મને એમ કે હું પાછળ જોતો હતો, પ્રેમ સ્વામી મારી સામે જોતો, પણ મેં કીધું કદાચ મને નહીં કીધું એમ. એટલે કે મેં કીધું કંઈ વાંધો નહીં. એટલે પછી પ્રેમ સ્વામીજીનું પ્રવચન પત્યું, પછી સીધી કેક જ આવી ગઈ કે હવે કેક કટિંગ થશે એમ. પણ એક ભગતમાં રહીને પાછા સ્વામીજી એક ભગતમાં રહીને પાછા પ્રેમ સ્વામીજીને કહેવા આવ્યા કે ભજન પેલું કયું ગાવાનું કહેતા હતા તમે એમ કે. એટલે પછી પ્રેમ સ્વામીજીએ કીધું કે હા, ભજન કે પેલા ભગત ટી શર્ટવાળા ભગત, એટલે હું તે દિવસ ટી શર્ટ પહેરી ગયો હતો, કે પેલા ટી શર્ટવાળા ભગત છે ને એ એમ કે ભજન ગાશે. તે દિવસેથી નક્કી કરી દીધું કે સ્વામીજીમાં પ્રેમ સ્વામીજીમાં સ્વામી રહ્યા છે, રહ્યા છે અને રહ્યા છે. અને જેટલી વખત પણ મને સંશય થશે એટલી વખત હું આ પ્રસંગનું મનન ચિંતન કરીશ અને સ્વામીજી પ્રેમ સ્વામીમાં છે એવું કોઈ દિવસ ભૂલું નહીં બસ. અને ભગવાન તમે પ્રાર્થના કરો એટલે અનુભવ કરાવે, કરાવે ને કરાવે, થોડો વહેલો મોડો કરાવે પણ કરાવે. એટલે મારો તો સ્વામીજી બી એટલું બધું સાક્ષી ભેદ્યો છે અને પ્રેમ સ્વામી બી વારંવાર એવો લાભ આપે જ છે. એટલે બસ બીજું તો કંઈ કહેવું નથી, બસ આ પ્રસંગ શેર કરું તો એટલે આ આનંદભાઈ બોલ્યા ને એટલે મને એવું થયું કે હું પ્રસંગ શેર કરું, પણ નવનીતભાઈમાં પાછું પ્રેમ સ્વામીજીએ પ્રવેશ કર્યો કે રાહુલભાઈ લાભ આપે. એટલે ભગવાન તો આપણી જોડે જ છે, હવે આપણે જે કરવાનું છે આપણે જ કરવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.